આ કેસે કાલનો પોળા તો કે હજી આયો નહીં લે આર્યો. હા, ફોન કરો પછી કેસે.
હુંજીજી.
હા, કેસે આવો.
એ આ તમારા ઘેર ગયો તો હું.
કેમ?
તમારા ડોશીએ કીધું કે ખેતરમાં હી.
હા, માર તો ડોશી ને બીજા ઘેર જઈને નહીં આર્યો. હે?
તમારા ડોશી કહેતી મને તો કે ખેતરમાં પૂડા ભેગા કરી.
સારું હળો.
તો પૂડા હાલવાના હે?
હાલવાના છે ને, કેમ નહીં હાલવાના?
તો બે દાડામાં ગરાક કરું હળો.
લાવો ખરા ખરો.
બે દાડામાં ગરાક કરી આલું તમને.
હા, તો લાવો તો શું હતો ના પાડી?
હે?
લાવો.
સારું, લાવું હળો હો.
અચ્છા, ચો હેડ્યા?
હા, ઘેર હો તાણી.
હવે ઘેર ડોશી કે ચા મેલે હવે પકડાવા.
ડોશી ને?
હોવા.
સારું, કહેતો જાય હો.
કીધું?
હો.
બીજે તો ના વળી જતા પા.
ના ના, ડોશીને ચોક્કસ કહીએ.
હા, જોડો.
તમારે ગરાક કરી આલું હો.
હા, જો.
અરે, આ તું સર કહો, હું યસકો ખાવા છું. ઘણા દાડાથી યસકો ખાધો નતો, છોકરા ઘેર નહીં ખાવા દેતો. એ કાળી ભેંસ ખાય છે લીલી સાર અને હું ખાઉં છું ઠંડો ઠંડો વાયરો.
ઓ ડોહા, યાર તમે ઘરડા થાય છે, હેચકો ખાઓ કો.
એટલે છોકરા ઘેર નહીં એટલે ઘણી વાર હેસકો ખાતો હતો, હું હતું કે?
લે, આટલી ઉંમર 50 વર્ષ છે ઉંમર, એ હેચકો ખવાતો છે યાર?
અચ્છા નહીં, 70 વર્ષ એવું વાત કરા.
આ તો તાણી 50 એટલે મને ખબર પડી, અરે હેચકો ખો, 70 વર્ષ છે તો હેચકો ખો તાણી.
લે, હજુ તો બીજી ડૂસી લાવો ને એવો શું નહીં દેખાતો હેન્ડસમ તન?
પણ પેલા ડોશીમાં જઈ ગયા હોય, ચા લેવા આવ્યો તો એને હુંજીજીએ મને ચા લેવા મેલ્યો તો.
આ ઊંજીજી કોલે તમે?
યાર, એવા ડોશી હોય કોમ કરતી ને દેખાણી હતી એટલે પૂછ્યું હતી ઈવન. હું પૂડા રાખવા આવ્યો હતો.
શી ડૂસી કોઈ પહેરેલું ખબર તો છે ને તને?
પીળા કલરની યાર.
મારો બેટો મારી ડૂસીને જોઈ ગયો અને ઊંજીને ડૂસી ક્યારે? એ હોય ઉધાર લેવા જ પડશે.
બેહો કો. બેહો કો.
બેહવું કોઈ નહીં, કોઈ બેહવું નહીં, કોઈ બેહવું નહીં.
વાઘ પણ વાઘ પણ વાત તો સાંભળો. વાઘ હો વાઘ.
હું આગળ તમારે મારા પર છે તમને.
પણ શું છે મારા? પણ વાઘ પણ વાપરો.
પણ વાગો હું વાપરો.
પણ તો મને તો ચાલે, મને ખબર નહીં કશું.
પણ પેલા પૂછવું પડે, તારું ઘર ચેવું, તમારા ડૂસી એવું લુગડા ચેવા કલરના પહેરે પૂછવું પડે.
પણ મને ખબર નથી, પણ વાપરો ખરા, પણ મારો શું કરવા, મને મારો શું કરવા?
નહીં, ડૂસી મારી હતી.
તમારી હા, વાગે, વાહ, વાહ.
આ તડકો માથે આવે છે. ખાવા જાડે હવે પર બેહવા છે તો લે. જો ભગવાન એમ કરો, ભગવાન એમ કરો.
એ ઉભો થાજી લે, ઉભો થાજી તું.
ભુવાના પણ.
ઉઠા ઉઠા.
એ કેમ છે મારી લ્યા? હા,
તારે ચાંદની ડોસી છે તારા ક્યાંકના માર ખવડા ખબર નહીં પડતી એટલે હલા દોત આવડી.
શું પણ પડી પડી.
તારે છે ડોસી હે યાર.
પણ લા હું તમે મજાક કરતા હશો યાર. તમારે તો ચાલેવા જવાના આવે કર.
એટલે પણ મને તો ખબર હતી તમારી ડોસી હોય,
પણ કેશા તું તો ગોડો ને ગોડો એમ કહું, આવાના કેટલા હો લ્યા તમે, કેટલા હો?
પણ મને તો તમારા છે એટલે ખબર હે. હું તો જ્યો, મને તો ખબર નથી.
પણ ના જવાય, ના જવાય કોકના ઘેર. તો તમને ખબર નહીં તો જોશી મારે તો.
એવું હતું એમ, મને તો ખબર નહીં.
હા, એ મેલો પૈડ મેલો ને તમારે પેલો લેવા ને પૂરા લઈને આવજો કાલ જો હરો.
ના કોઈ હાલશો મને?
કમિશન તમને આલ્યો. શું કીધું?
સારું,
અને ઘરાક પાછું સારું લાવજો, મજબૂત.
ઘરાક સારું. આ પૂરા હોરાક જો હોય ચોરી કરી બા આવો.
ના ના, મોહન પરમ પાછો હોય જ લેવાનો, ઘેર જાવું જ નહીં. આ ખાઈને આ બી હાલત પાછો આવું ઘેરથી.
સારું હો, હોરાકજો બા.
શું કીધું? અને જલ્દી આવજો પા કાલું કીધું.
ના કમિશન કેટલું હાલશો?
એટલે હાલશે પણ હજી તો ગ્રાહક તો લાવો યાર.
સારું, ઘરાક લઈને આવું હળો.
રસ્તામાં બીજો કોઈ દોશીનું ના ક્યારે ના કે બીજો મારશે.
સારું, હવે ભૂલ ચૂક માફ કરજો
હા જોડો, જલ્દી આવજો પા.
હો.
તો ચોરનું કે હે, મને લાગે હીરો તો ચોરી નહીં કરતો ને. એ બોલા લે કેશન. ઓ કેશન, ઓય આવો.
હા,
એટલે હોય તો આવો બહાર ફેરથી ને બહાર, મેં નહીં ખવડાવું તમને યાર.
શું હતું કહો? હા કહો.
હું કહું તમે આવી જાઓ ને કલાક પછી યાર. આ જોયા કેવું અંધાર્યું. હા હોવા.
એવું કરું?
શું કીધું?
સારું હળો હો.
હોય શું હું પાવ હોવા
હો સોન સો જાતા નહીં પાવ, હું લઈને આવું.
તોય જાતા તમે જલ્દી આવો. શું કીધું?
સારું હળો હો.
આ વહેલા વળજો.
સારું સારું સારું.
આવજો. કેશો કેશો ઓછો નહીં ખોલ પકો પાવો. મને લાગે હીરો ચોરી કરવા આવશે. અયા આ પૂરા અંતે જવા દે. આવે ને મોટીમાં ઠઠાવું. હા દાદો એમ છે ભાઈ તો. હા ઓય ઊંઘી જાઉં, ઊંઘી જાય.
સાયકલે હેડતી નહીં. ઓના જોવા દેજે. લે ઓને હું ખરા ટેમે ખેલ કર્યો અને પંચર પડ્યું. હવે કોઈક પૈસા મળી ને તો પંચર કરાવું. ના આ ટેમે ખરા ટેમે પંચર પડવાનું હતું. હા પરવીનભાઈ કેમ છે?
બસ શાંતિ શાંતિ આવો.
મજામાં?
બસ મજા બે હવે.
યાર ખરા ટેમે પંચર પડી ગયું મારો. બોલો
એટલે હવે તો કોટા ઘણા પડ્યા છે, તમે પેલા હતા બાવળના તો જોઈ નાખો.
હોભળો,
હા બોલો.
હવે સાયકલની વાત કોઈ કરવી નહીં આપણે.
હા
એટલે સાલ લેવા નહીં જવાનું રાશી પૂડા.
પેલો તમે કાલનું કહેતા હતા ને?
પણ એ ભાઈને વરસાદ આવતો હતો ને એટલે આજ લઈ જવાનું કીધું હોય યાર.
હા વરસાદ વાત સાચી, પણ હવે એકદમ તમે નક્કી કરીને બેઠા છો મેળાવો.
તો આજ લઈ લો કઈ યાર. આજ નક્કી હોમલ્યાન કઈ ના આવે તમે કહો કે આજના આજ લઈ જવી પડશે.
હાલ જવું પડશે એટલે સાધનનું બાધનનું મારે નક્કી કરવું પડશે એમ શું કશું કહો.
ઓવા સાધન તો યાર કરી દો ને એટલું.
હા હેડો, તમે કીધું તો.
હો લાડો, મારે કોમ કશું કરવું નહીં, તમારું પૂડા પટાઈ ગઈ. હળો.
એટલે હેડજો.
હેડજો.
કોમ થઈ જાય, હેડજો.
હળો.
આ લેવાનું હે?
હે?
આ લેવાનું હે?
લેવું જ પડશે ને, અરે પંચર પડી હોય ને યાર.
એટલે મેલો ચાલ હેડો.
ના યાર, ઓના વગર ના ચાલે. બધું ચાલે પણ ઓના વગર તો મારી લકી છે.
હા હેડો.
પરવીનભાઈ, તમે હેરતા છો, હું સાયકલ ઊભી કરીને આવું હો.
હા. હા હેડો, તમે હેડો. હા તમે આવો.
સારું.
મારા બેટા પૂડા તો હારા દેખાય છે લ્યા. પૂડા તો હારા છે. ભાવ તાલ તો કરી લઈએ નક્કી. દેખામાં તો મારા બેટા મજબૂત હું બધે કોઈ હારા પૂડા.
ચોરી ચોરી કરવા આલ્યા.
અલે મેં અલ્યા કેસાઈ મેકલ્યો.
ચોરી કરવા આય. ચોરી કરવા આય.
અલ્યા કેસાઈ મેકલ્યો.
ખબર હતી મને, ખરે ઉઘાડો પગો લાવશે જ. લે શું અલ્યા? લે કેસાઈ, હું અલ્યા હાર્યું?
પણ ઓના તો મારો હોય યાર.
લે ચોરી કરતો તો.
લે પણ ગ્રાહક છે યાર, જોવા આવ્યો, પૂડા જોવા આવ્યો, ખબર નહીં પડતી.
પણ તારે હંગાત ના હોય, હું એમ કહું.
લે પણ મારી સાયકલ પંચર પડી એટલે.
આ તારી સાયકલ હો કે હલકી તાતી મારી ત્યાં ટકા ટકા હારું બધું મારી નાખો તમને મને.
પણ બાપડો યાર પૂડા જોવા આવ્યા, હવે તો ના મારા યાર.
ના બાપરા વાળી તો પાહેરે ચોરીઓ ના કરાવે લ્યા.
લે પણ ચોરી કરવા નહીં યાર, હતે વખત તો કહું કે પૂડા જોવા આવ્યો, પૂડા જોવા આવ્યો.
હારે બોલો.
એટલે આ હું બોલો, પેલા પૂછ્યું તું કોકને પૂછો.
બધા તમારે ગુના ખેતરમાં ના ના ફેરી જવાય.
એટલે હું તમે ચોરી કરવા નતા હવે તો પૂરા જોતો તો ઉભો ઉભો. પણ
તો લલાઈને કોણ આવ્યું?
હું લઈને આવ્યો, કોણ લઈને
તો પણ તારે આબુ પડે, બીજા કોકના મોણા મરી જાય લ્યા.
આ લઈને આવ્યો.
લે પણ મારા સાયકલ પંચર હતી, વાત કરી તમે જોયા વગર ના મરાવી વાત.
પણ સાયકલ તો ટોટિયા ભાજી જાય, તમારે હેડતા ના હોય આવો
એ તમે જે કરો, મારે તો પૂરા નહીં લેવા, હું તો હેડે આવો પૂરા પૂરા.
તો ચોર હશે યાર. એ એટલે બધું હોય મારે યાર.
પણ ચોર નતો યાર.
હાર પટી ગયો હવે. હલો અરે તારે પણ ના કહેવાય કે ચોરી થયા, મારા મગજમાં ભૂસું પડી ગયું ને, ખાવાનું ખાવાની ગયો હું.
લે પણ તમારા ગોમની વાત કરું હું તો કે ચોર કોક પૂડા ના ઉઠાઈ જાય એમ.
હારે પટી ગયો હવે. જવા બધા પૂરા તમારે.
પૂરા તો લેવા તો આ તને મેં તો આયા નહીં હોય.
હવે હું કરો છો સોલે બે શેરો તાપના ને મોજા પડશો.
લડો તને સોલે હડો. યા તડકાના અહીંયા હું જપ્પા કરવા આવી.
તમારે હંગાત આપવું પડે, ત્યાં બાપરે મરી જાય.
પણ મને તો ખબર હતી આવું થવાનું યાર.
તારે પછી ભૂલથી માફ કરી દેજો. આવો દેવો સોલે દેવો સોલે દેવો.
ભલે બે ઓ બે સોલે.
પાછું પાછું પર.
પાછો હડો, પાછો દુકાન
અરે કોઈ પાછળ ને બેહો ને પાછળ કોઈ ના લે.
બોલો.
હળો ભાવ કોઈ કો હળો ખબર પડે પૂરાના.
ભાવ તો ભાઈ જો હોભળી લો, 100 પૂરાના 2000 રૂપિયા ચાલી ગયા ચાલુ.
હા પણ વાપરો મારી વાત. અરે અરે ને મારા હગાહી એટલે સમજીને કોક કોક.
એટલે તમે આખા ગામમાં ભાવ પૂછ્યો તો બીજે તો 2500 2500 લઈ.
2500 હાચી વાત.
હોવા.
એટલે હું હગા લે, આ માર ખાઈને હું તો મરી ગયો, બરાબર? તો ભાવતા તો કોક ઓછો કરો, જે મારે એના તો ઓછા કરો.
પણ ભાઈ ભાઈ બીજા આ ખેતરમાં પૂછી આવો છો તો 2500 ની ને ચાલી ને પૂરા, હે મફત લે અમાર.
એટલે પણ સમજીને કહેજો હવે હળો.
હું સમજી ગઈ.
મારા હગાઈ થોડાક તો યાર.
એટલે આ પૂછે મરી ગયો હું પૂરાની વાર રાખી રાખીને તો.
એટલે પણ હું તો તમારા ગોમની કીધી હતી એટલે.
એટલે મેલન પછી હેડન હેડન હવે આલે 2000 હેડન હવે જે થયું છે. હવે કેટલા છે પુલા?
પૂરા 400 જેવા હશે.
કેટલા?
400 પૂરા.
400 પુલા. બરાબર બરાબર. બીજા છે? બીજા છે તમે?
બીજા હાલ તો આટલું જેવો કર્યું, બીજું હોય ખેતર હોય તો બે બે ત્રણ પછી વાત.
હા, એટલે તમે કડી કરીને ભરી દઉં.
400 પૂરાના કેટલા થયા? હું તો ભણેલો નહીં પાહો.
એટલે આ 800 રૂપિયા છે, 8000 રૂપિયા લ્યો. આ 8000 લ્યો, રાખ.
તો 2000 નોટો તો ચાલી.
એટલે ચાલી, બધે ચાલી છે.
નહીં ચાલતી.
ચાલે ચાલે.
એટલે હજુ તો હજી 2-4 દાડા સુધી બેંકમાં તમે જાઓ ને તો તમે બદલી છે ઊભો ને ઊભો.
નહીં ચાલી તો
હું બેઠો છું ને.
સારું હળો.
હો.
તો નહીં ચાલ્યું હોય ને પૈસા તારી સલાહ
એટલે કીધું ખરી, બેઠો.
હા હા, એટલે એ તો આજે હળો સમજીને
એવું રાખજે પાહો. સારું હળો.
આ ખભા દુખી છે એક તો મહિના છે મને.
તારીખ પૂરી.
એ નહીં ચાલે, હું બેઠો છું હો.
હા તો હોજે ઊંટ લાવી ભરાઈને લઈ જજો.
હા, એ તો હું હજે ભરી જાઉં.
અને કાલે ખેતર શું પેલું ગાળાવું ને એટલે શું કીધું?
હા, એ હા, આવજો.
હળો તાણી હવે.
તો હો, આવજો. આવો.
હળો આવજો હો.
આવજો હો.
તો ભરી જાય બા.
એ કે છે અભળો, આ બીજે પૂરા લેવા જાવ તો હંગાત જાજો.
હા હા. ના ના, હવે હા.
હા જો
હાલ લે, હવે તમારે લે, હું જોઉં તને હવે.
તમે હતા તો હું આવું થોડા થોડા.
પૂછો. એટલે કે છે કશું મળ્યું નહીં અમો તો.
એટલે પણ તમે કહું તાણી છો બધું કરાયું, કટલો ના કરી આલ્યો આટલો તાત્કાલિક હોજી હોય.
એક પૂરે 25 પૈસા મળશે.
ના પહેલા કેવું તો પણ ગરાક એટલો કરી આલો. હવે તો કોઈક સમજી ના લો યાર. તમને નતું કીધું ગરાક નો.
કેટલા હાલું?
આરી નોટ આપી દો.
એ તો મને હારે હું લેવાનું લ્યા.
આ તો બરાબર જો, આ તો બરાબર છે.
હા તો જો બીજું ક્ષેત્ર એમાં 2500 નો ભાવ તને કીધું હો.
લ્યો.
આ બીજું ક્ષેત્ર બાજુમાં જ છે અમારું.
એ તો સારું હળો ને, આ તારમ તો આટલા આલ્યા ઘણા આ તો.
હા જો હરો શું કીધું?
હો આવજો હો.
આના નોટો ને નહીં ચાલી ને તો તારા પડા ભાઈ ગયા વડાગી.
કેમ?
તો મેં જાય તો બંધ થઈ ગઈ.
એ આ તમારે આટલો કટલો કરી આલ્યો એટલો હવે સમજી કો પૈસા લાવો.
હારું જોરો જોજો પાકા તારા કમિશન પર કોઈનું ખમતો નહીં હોય, આખા દુહાનું ખમતો નહીં લ્યા.
હા ના ખમો તો કરાયું હોય ને કટલો પૂડાનો કટલો મુએ કરી આલ્યો.
ઉપર તો અલ્યા લપ પડ્યા કર તું સોનું ઘેર જાય. આઈ ગયા. કાલ તો બેંકમાં જઈ તમે કરાવું.
હા.